નમસ્કાર, Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. લખતર ખાતે મુસ્લિમ બિરાદરોએ ઇદ ઉલ ફિત્રની ઉલ્લાસપૂર્વક ઉજવણી કરી. લખતર ખાતે મુસ્લિમ સમાજના ભાઈ બંધુઓએ ઈદની નમાઝ અદા કરી દેશમાં ભાઈચારો, શાંતિ, અમન બની રહે તેવી દુઆ કરી. લખતર ખાતે મુસ્લિમ બિરાદરો દ્વારા સામૂહિક નમાઝ અદા કરીને ઈદની મુબારકબાદી પણ પાઠવવામાં આવી. લખતર શહેરમાં રમઝાન ઈદ નિમિત્તે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. ઇસ્લામ ધર્મમાં રમઝાન માસનું મહત્વ અનેક ગણું છે. આ માસમાં મોટાભાગની આસમાની કિતાબોનું અવતરણ થયું છે. રમઝ શબ્દ અરબી ભાષાનો છે, તેનો અર્થ થાય છે બાળવું. એ અર્થમાં કહીએ તો ગુનાઓને બાળવાનો અને ઇબાદત કરવા નેકીઓનો ખજાનો લૂંટવાનો માસ એટલે રમઝાન માસ છે. પવિત્ર રમઝાન માસ એ ઇબાદત અને દાન પુણ્યનો માસ છે. તેની એક એક મિનિટનો સદુપયોગ દરેક મુસ્લિમ કરવા તત્પર રહે છે, પણ એ માટેનું આયોજન આજના ઝડપી યુગમાં કરવું સૌ માટે મુશ્કેલ બને છે. એક મહિના સુધી અંતિમ રોઝા પણ રાખવામાં આવ્યા હતા, જે ઇફતાર બાદ ઈદનો ચાંદ નજરે પડતા લખતર ખાતે મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદ ઉલ ફિત્રની ઉજવણી કરવામાં આવી. ઈદનો તહેવાર મુસ્લિમ ધર્મનો વિશેષ અને મહત્વનો તહેવાર માનવામાં આવે છે. લખતર ખાતે મુસ્લિમ બિરાદરોએ રમઝાન ઈદ એટલે કે ઈદ ઉલ ફિત્રની શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરી હતી. લખતર જુમ્મા મસ્જિદથી કબ્રસ્તાન સુધી મુસ્લિમ બિરાદરો દ્વારા એક ભવ્ય જુલુસનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં કબ્રસ્તાન ખાતે મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો દ્વારા રમઝાન ઈદની ખાસ નમાઝ અદા કરવામાં આવી, જે નમાઝ બાદ સૌ મુસ્લિમ બિરાદરોએ એકબીજાને ગળે મળીને ઈદ મુબારકબાદી પાઠવી હતી. જ્યારે લખતર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પણ રમઝાન ઈદની ઉજવણી કરી મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરોએ ઈદની નમાઝ અદા કરીને રમઝાન ઈદની ઉજવણી કરી હતી.